નમસ્કાર દર્શક મિત્રો, પાછું જો મિલ કોલોનીમાં પાણી ભરાણા છે. એક જ વરસાદની અંદરમાં કેટલું પાણી ભરાણું છે એ હું આપને બતાવી રહ્યો છું. જો આજે પાણી બધા કેટલા તમારા ઘરમાં પાણી ભરાઈ ગયું છે?
ઘરમાં નથી કાકા, અહીંયા ફળિયામાં છે બધું.
ફરિયામાં આવ્યું છે ને?
હા.
આ જો ફરિયાની અંદરમાં પાણી આવી ગયું છે. અને અગાઉ જે પોઝિશન થઈ હતી એ જ પોઝિશન પાછી ફરી પાછી આ મિલ કોલોનીમાં પાછી સર્જાણી છે. તો જે કલેક્ટર સાહેબ કે ચીફ ઓફિસર સાહેબ તમે જોતા હો તો જો આપ જોઈ લેજો કે વરી પાછું જે મિલ કોલોની અંદરમાં જે દશા થઈ હતી એ જ પાછી દશા આજે પાછી ફરી પાછી થઈ છે. અને ફરી પાછા બધા જો આ વધુ વરસાદ આવશે તો પાછા પોતાના ઘરમાં પાણી આવી જશે એવી પછી. હા, એ જો અહીંયા આખો ને ઓલું કર્યું છે એટલે અહીંયા પારો જે છે આખું જો હું તમને બતાવી રહ્યો છું કે તમે જોઈ શકો છો. જો ફરી પાછા પાણી ભરાણા છે. જો આ દર્શક મિત્રો તમને બતાવું છું. જો શું ક્યાં આયા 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 આયા. જો જો કેટલું પાણી ભરાણું છે.
આટલું પાણી થયું તો કેટલું ભરાશે ઘરમાં આવે?
હા, ક્યાં પારો ભરાણ?
આ હંસા માસીના ઘર આગળ ઓલું ખોઈદું ને ત્યારે પારો કરી નાખ્યો છે, કઢાવો કોકને કઈ.
હે હાલો કઢાવી આપણે, હાલો કઈ હો બધા.
હંસા માસીના ખૂણે પારો કર્યો છે.
જો મિત્રો પાછું આ ભાઈના ઘરમાં પાણી, તમારા ઘરમાં પાણી ભરાઈ ગયું ભાઈ?
ત્યાં ઓલું પારો કરી નાખ્યો છે ઓલા કુંડીએ.
જો મિત્રો આ ભાઈના ઘરની અંદરમાં પાણી આવી ગયું છે. શું જો જો આ બતાવે જો તમને આખું. હા, ના ના, સાચી વાત છે. જો મિત્રો હું તમને આખું આ બધાના જો ઘરમાં જો મિત્રો આ ઘરમાં પાણી ભરાઈ ગયા છે. આમ જો આ બધા જ આખું ઘરનું હું તમને દ્રશ્ય બતાવું છું.
બે દિવસે જો ઓલું કાંઈક ટાંકા જેવું આવે.
હા,
અંદર ઓલું ગટરમાં કાંઈક નાખીને ઉયા જાય.
હે ના ના ના, પાછો આપણે રજૂઆત કરીએ છીએ આપણે. જો અહીંયા ગલુડિયાના નાના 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 બચ્ચા જે છે.
સાત છે.
સાત એ જરાક જો લ્યો ને.
પાણી ભર્યું છે અંદર. આવી ગયું.
જો બચ્ચાને બતાવો તો
દેખાય.
જો એના બચ્ચાને બોલો.
મિયાણી હેઠ નાખી.
મિત્રો આ બિચારા આ વરસાદના હિસાબે આ ગલુડિયાને એના પોતાના પલંગ ઉપર સુવડાવ્યા છે. મિત્રો આ એક ઐતિહાસિક ઘટના છે.
મિત્રો, સાત ગલુડિયા અને એની માને આજે એક ગાદલા ઉપર જે પલંગ ઉપર રાખી અને જે માનવ સેવા કરી છે, કારણ કે અત્યારે જે આખી મિલ કોલોનીની અંદરમાં પાણી ભરાણા છે અને આ એક પશુ પ્રેમી છે, પ્રાણી પ્રેમી છે, એને પોતાના જો ઘરની અંદરમાં જે ગલુડિયાને જો રાખ્યા છે અને એની માને પલંગની ઉપરને સુવડાવી અને પોતે જો આજે આ સેવા કરી રહ્યા છે. માણસો આવી સેવા કરવાવાળા માણસો ખૂબ ઓછા હોય છે. તમે જોઈ શકો છો કે એને પોતાના પલંગ ઉપર રાખ્યા છે અને જો આ કૂતરાને પણ રાખ્યું છે. તમે મિત્રો જોઈ શકો છો, જો આ પશુ પ્રેમી છે.
એકનું આવ્યું.
જો આ એમને કેટલા, સાત કેટલા ગલુડિયા છે? સાત
સાત ગલુડિયા, ત્રણ કૂતરા.
ઓહો, સાત ગલુડિયા અને ત્રણ કૂતરા, 10 જણાને જો આ રાખ્યા છે એમને.
10 જણા હે.
જો આ વરસાદ છે તો એને પોતે કારણ કે બારે ક્યાંય રહી શકે એમ નથી, તો એને પોતાના ઘરમાં રાખ્યા છે મિત્રો. અને અહીંયા જો બધું જ પાણી ભરાણું છે મિત્રો, તમે જોઈ શકો છો દર્શક મિત્રો. જો પાણી અત્યારે પાછા ઘરમાં બધા ભરાણા છે.
બધા કરતા વધારે આપણે હે.
હા, વધુ વધુ વરસાદ જો અહીંયા છે તો એનો
આમ જવો છે તો આય લગી ભરાઈ ગયા ઘરમાં.
જો આ પાણી ભરાઈ ગયા છે, જો જોઈ શકો છો દર્શક મિત્રો. જો પાણી કાઢે છે. હો, હા હા, કઈ કહો કહો હવે. દર્શક મિત્રો નમસ્કાર, તમે જોઈ શકો છો જો અત્યારે આખું પાણી અત્યારે મિલ કોલોનીમાં અગાઉ જે ગયા વર્ષે જે પોઝિશન થઈ હતી એવી જ પોઝિશન અત્યારે પાછી થઈ ગઈ છે અને આખું જ મિલ કોલોનીની અંદરમાં પાણી ભરાણા છે. ઠેઠ મેઇન રોડમાં પાણી ભરાણા છે, ઘરમાં પાણી ભરાણા છે અને અત્યારે પોઝિશન આખી ખૂબ જ મિલ કોલોનીની અંદરમાં જો થોડો વરસાદ આવશે તો બધાના ઘરમાં, એમાં આ ભાઈના ઘરમાં તો અત્યારે તમે જે ગલુડિયાની છે એ ઘરની અંદરમાં તો તમે પાણી તમે જોયું જ, અને જે એને જે કૂતરાને એને પોતાના ઘરમાં સાચવ્યા છે. મિત્રો વિચાર કરો તમારે તો આ પોઝિશન થઈ છે. માટે જે પાળો આગળ જે છે એને ફરી એને તોડી અને પાછું પાણીનો નિકાલ કરવો જોશે તો જ પાણી નીકળશે, નકર પાછું હતીની પોઝિશન પાછી થશે મિત્રો. એટલે દર્શક મિત્રોનો જો તમે અમારો અવાજ સાંભળતા હોય, કલેક્ટર સાહેબ, ચીફ ઓફિસર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ, તો તાત્કાલિક અમને આ રાહત આપી અને અમારા પાણી જે ભરાણું છે મિલ કોલોનીમાંથી એ માંથી અમને છોડાવો એવી નમ્ર અપીલ છે બધાને. જો તમારા ઘરમાં પાણી ભરાણા છે?
પાણી તો આમ જો.
ક્યાં છે બોલો? જો એમના ઘરમાં પણ પાણી ભરાણા છે.
ના, નથી ભરાણું હજી તો.
હે, પગથિયા લગીને આવ્યા છે ને?
પગથિયા લગી આવ્યું. હા.
જો દર્શક મિત્રો, હું આપને બધું બતાવું છું ઠેઠ સુધી. જો હું પણ અત્યારે પાણીમાં અત્યારે હાલી રહ્યો છું, તમે જો બતાવું છું તમને. જો મિલ કોલોનીની અંદરમાં ફરી પાછા પાણી ભરાણા છે અને પાછી ગયા વર્ષે જે પોઝિશન થઈ હતી એ જ પોઝિશન પાછી અત્યારે થઈ ગઈ છે મિત્રો.
કારણ કે પાણીનો નિકાલ ન હોવાના કારણે આ પોઝિશન થાય છે. જો મિત્રો, હું આખું તમને અત્યારે બતાવી રહ્યો છું કે કેવી પોઝિશન છે અત્યારે મિલ કોલોનીની અંદરમાં. જો ઠેઠથી ઠેઠ સુધી હું જઈ રહ્યો છું, તમને બતાવું છું. જો મિત્રો, આ તમે જોઈ શકો છો, પાણી અહીં ભરાણા છે. તો સ્કૂટર પણ અહીંયા પાણીથી અત્યારે ભરેલું છે. જો આખું એમાં જો જો પાણી પાછા ભરાણા છે. મિત્રો, હું આપને ઠેઠ સુધી અત્યારે લઈ જાઉં છું. જો રિક્ષા પણ ફસાઈ ગઈ છે. એમ કેટલું પાણી ભરાણું છે? હે, જો આ બધા જો મિત્રો, દર્શક મિત્રો નમસ્કાર. જો અત્યારે પાણી ભરાણું છે અને આખું મિલ કોલોની અત્યારે પાણીની અંદરમાં આખો ગરકાવ છે. તમે જોઈ શકો છો. જો હું પણ અત્યારે પાણીમાં છું, તમે જોઈ શકો છો. જો આ બેન આવે છે, એના ઘરમાં 7 ગલુડિયા અને એક કૂતરો અને એક કૂતરી છે. જો અત્યારે પોતે પાણીની અંદરમાં જઈ રહ્યા છીએ, આપણે એમને જ પૂછીએ કે પાણીની તમારા ઘરની અંદરમાં ભરાણું છે, ખબર છે કે નહીં તમારે?
ના ના, નથી ખબર.
તો હું તમારા ઘરે જઈને આવ્યો અત્યારે.
તમારા ભાઈ હતા ઘરે?
હા, 7 ગલુડિયા અને એક કૂતરી અને એક કૂતરો છે, બરાબર ને? અને પલંગમાંથી હુવડાવ્યા છે.
હા હા,
બોલો, એટલે ખરેખર તમે સાચા જે પશુ પ્રેમી છો શું? અને આ પાણી ભરાણા એનામાં શું કહેશો તમે? પાણી ખાલી કરવું જોઈએ ને?
એ લોકો માનતા જ નથી, એને આ ખબર નહીં પડતી કે આટલું પાણી છે, અમે સગવડ કરી. ઓલી ખેર આ રીતનું થયું તો અત્યારે આ રીતનું છે.
હા હા,
ઓલી ખેર તો નાના હાવ ગલુડિયા હતા, તે 10 હતા.
એ આવ્યો હતા.
હા, ઓલી ખેર તમે આવ્યા હતા ને તે ફોટો પાડતા.
હા, બરાબર. આ વખતે હાથ છે ને?
અત્યારે હાથ. આ
જો આ જો સાચા પશુ પ્રેમી છે. હવે આપણે આગળ જઈએ છીએ. ચાલો મારી સાથે જરાક તમે જો, આપણે તમને બતાવું છું. જો પાણીની અંદરમાં હું ચાલીને જાઉં છું.
અલિયો ભાટીભાઈ, હું જાઉં.
શું જો મિત્રો, કેટલા પાણી ભરાણા છે, જો તમે જોઈ શકો છો. જો મિત્રો, પાછા પાણી ભરાણા છે, રોડ ઉપર આવી ગયા છે પાણી. દર્શક મિત્રો, પાછી જે ગયા વર્ષે જે પોઝિશન થઈ હતી. હો હા, જો બહુ પાણી ભરાઈ જાય છે મિત્રો, કાંઈક કરવું જોઈએ. જો બધા જ લોકો કહી રહ્યા છે કે કાંઈક થવું જોઈએ, પણ કાંઈ થતું નથી એમ. હા, હજી તો ઉનાળો છે, હજી ચોમાસું તો હજી બાકી છે.
જો મિત્રો, આ જો આખા રોડનો બતાવું છું, જે મેઇન રોડ જે છે, જો આ મેઇન રોડ બતાવું છું, જે રેલવે સ્ટેશનથી તે મિલપ્લોટ સુધીનો આખો રોડ બતાવું છું. કેટલું પાણી ભરાણું છે ભાઈ?
ઘણું પાણી ભરાઈ ગયું.
હે?
બધી બે બાજુની શેરીમાં. અહીંયા તો દાટો લાગી ગયો, પાણી કે જાય એમ છે નહીં.
ક્યાં દાટો લાગ્યો છે?
અહીંયા આગળની સાઈડમાં.
હે, હાલો આપણે અહીંયા જઈએ, હાલો. કેટલો?
નગરપાલિકાની ઘોર બેદરકારી છે.
હે?
વાંકાનેર નગરપાલિકાના કોઈ સભ્યો હાજર નથી રહેતા.
હા.
વાંકાનેર નગરપાલિકા તંત્ર કોઈ ધ્યાન દેતું નથી.
બરાબર.
અને ઘરની અંદર પાણી ભરાણા છે.
બરાબર છે.
ગમે તે મામલતદાર, ચીફ ઓફિસર ગમે તે હાજર થઈને જોઈ લઈએ.
બરાબર છે, બરાબર છે, સાચી વાત છે. જો મિત્રો, બધા જ
આ જુઓ, આ અમારી સોસાયટીની બે હાથ.
જો આ બધે બે હાલત તો તમે જોઈ શકો છો. જો મિત્રો, પાણી ભરાણા છે આખા કોલોનીમાં.
રેલવે સ્ટેશનનો મેઇન રોડ છે આ. રેલવે સ્ટેશનનો મેઇન રોડ છે. રેલવે સ્ટેશન જવા વાળા કોઈ માણસો હાજર નથી હોતા.
સાચી વાત, સાચી વાત છે. જો મિત્રો, પાણી પાછા ભરાણા છે. આખો તમારે તમને આખું દ્રશ્ય બતાવું છું. જો અહીંથી પાછો કેટલું પાણી ભરાણું છે?
બધાના ઘરનું તમ તારે ઓલા લાઈ વિડીયો.
જો બધા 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 લીધા, બધા જ ના. જો મિત્રો, બધાનું બતાવું છું તમને હું. જો આખું પાણી ભરાણા છે એ આખું તમને હું બતાવું છું. જો આ રવિ જનરલ સ્ટોરમાં જો એને પણ અહીંયા પાણી ઠેઠ આવી ગયા છે, એ પણ આ આંગળીથી બતાવી રહ્યા છે. જો મિત્રો, આ બધા જ આખા. ઓ બોલો, શું આમાં કયો કયો શું છે? બોલો, હાલો, પાણી કેવું ભરાણું છે?
પાણી તો ઘણું ભરાઈ ગયું છે.
હે, જો મિત્રો, પાણી ઘણું ભરાય. હા હા હા, જો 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 મિત્રો, આ ભાઈ પડ્યા છે. જો આ મિત્રો, આ લાઈવ હું બતાવું છું તમને. જો આ ભાઈ પાણીમાં પડી ગયા છે. જો આ સાહેબ જોતા હોય તો તમે જોઈ લ્યો, આ જો સ્કૂટર અત્યારે જ પડ્યું છે. લાઈવ તમને આ દ્રશ્યો હું બતાવી રહ્યો છું કે આ પોઝિશન અત્યારે પાછી ફરી પાછી મિલ કોલોનીની થઈ છે. તો ખરેખર આ જે પોઝિશન છે એને ઓલું કરવા માટે થઈને પાણીનો નિકાલ કરવો ખૂબ જ જરૂરી છે. જો આ ભાઈ પડી ગયા છે, જો એનું સ્કૂટર તમે જુઓ, અત્યારે પાછું જો ફરી પાછું બહાર લાવી રહ્યા છે. અને આ લાઈવ દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું ભાટી ટીવીના માધ્યમથી. સાહેબ, શું?
અહીંયા પાણીના ભૂંગળા ભરાઈ ગયા.
જો પાણીના ભૂંગળા બધા ભરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. જો આખું પાણીથી શું?
બધાને બોલું ને, બધાને વીડિયો આવવા દે.
જો મિત્રો, બધા જ ભાઈ પડી ગયા છે, એને પણ મળીએ. જો આ ભાઈ અત્યારે જો સ્કૂટર લઈને આવે છે.
મિત્રો, કેટલું પાણી છે?
પાણી તો બહુ જાજુ છે.
હે, નીકળવું જોઈએ ને?
નીકળવું જ જોઈએ ને.
જો ભાઈ પણ કહે છે નીકળે છે. જો આ બધા પોતે અત્યારે જો સ્કૂટર વાળા ભાઈને આપણે મળીએ. મિત્ર, કેવી રીતે પડી ગયા? હે, જો ખાડો આવ્યો તો નમી ગયો. શું નામ તમારું? હે?
ગોપાલભાઈ, ગોપાલભાઈ.
ગોપાલભાઈ, આ રિપેર, પાણી કાઢવું જોઈએ ને?
કાઢવું જ જોઈએ ને, આવડો મોટો ખાડો આવ્યો, એમાં ખાડો એમાં હું નમી ગયો.
જો ખાડો આવ્યો એમાં ભાઈ પડી ગયા અને લાઈવ મેં તમને આમાં દ્રશ્યો પણ હું આપણે, તો જો ભાઈ ગોપાલભાઈનું તમે સાંભળતા હોય તો તમે આ ખરેખર પાણીનો નિકાલ કરવો જોઈએ. જો ફરી પાછો હું બતાવું છું, જો સામે જ આપણા નગરપાલિકાના સદસ્યશ્રી પણ રહે છે. શું શું જો આખો આ મિલ કોલોનીની અંદરમાં પાણી ભરાણા છે, એનો આખો આખો વિડીયો આપને બતાવી રહ્યો છું. જો આ બધા જ, જો આ જો મિત્રો, મિત્રો, આ ચોકમાં જે આ બધા જ અત્યારે ફાટક ખુલી છે અને જે દ્રશ્યો સર્જાણા છે. જો, અરે આ મનુભાઈ, જો આખે આખો જો ફરી પાછા પાણી ભરાણા છે, હું તમને બતાવું છું. જો ફરી પાછો ક્યાંક બંધ થઈ ગયું છે, દાટો લાગી ગયો છે, એને ખાલી સાફ કરવાની જરૂર છે. જો ભાઈ કહે છે વળી એની પોઝિશન છે, એટલે ખરેખર આ પોઝિશનને દૂર કરવી જોઈએ. હા, જો મિત્રો, આ પોઝિશન એક જ વરસાદમાં આ પોઝિશન થઈ ગઈ છે. શું મિત્રો, હું તમને આજે ફાટક ખુલી છે બધાને હું તમને એક આ વિડીયો બતાવી રહ્યો છું કે એક જ વરસાદની અંદરમાં કેટલા પાણી ભરાણા છે એનો એક આ નમૂનો બતાવી રહ્યો છું મિત્રો. મિત્રો, આપ જોઈ શકો છો, જો પાણી હજી એક જ વરસાદ થયો છે ત્યાં પાણી એટલું ભરાણું છે.
ભૂગર્ભ ગટરની લાઈન નીકળે ત્યાં ઢાંકણા બરોબર છે નહીં, એના હિસાબે ટ્રેક્ટર ફસાઈ ગયું છે વીસીપરા ચોકમાં. ઢાંકણું ન હોવાથી આ ટ્રેક્ટરનું વ્હીલ અંદર ગરી ગયેલ છે. વીસીપરા ચોક.
જે સ્પીડ છે એ તમે જો, એના અંદરમાં કેટલી એનું ચાલી રહ્યું છે પવન, એ પણ તમને જોવા મળે છે. જો આપ જોઈ શકો છો.
વરસાદની સાથે પવન પણ છે. જો આ બધા અત્યારે તો વરસાદની એક તમે ઝપટ કેટલી છે એ પણ તમને જોવા મળે છે. જો પાછી સ્પીડ લીધી છે. વરસાદની સ્પીડ.